ભરૂચ જિલ્લાના આમોદનગરથી મોટા સમાચાર સામે આવ્યા છે. આમોદ નગરપાલિકાનું વીજ કનેક્શનનું બિલ બાકી પડતા ડીજીવીસીએલ દ્વારા આમોદનગરના જાહેર માર્ગો પર ચાલતી સ્ટ્રીટ લાઇટોના કનેક્શન કાપવામાં આવ્યા છે. વીજ કનેક્શન કાપવાના કારણે તહેવાર ટાણે લોકોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી સામે આવી છે. મુસ્લિમ સમાજનો પવિત્ર તહેવાર એટલે રમઝાન મહિનાની શરૂઆત થતાની સાથે જ આમોદનગરમાં સ્ટ્રીટ લાઇટોના કનેક્શન કપાતા મુસ્લિમ સમાજમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી જોવા મળી રહી છે. તેમજ આમોદ નગરપાલિકાને એક મહિના પહેલાં ડીજીવીસીએલ કંપની દ્વારા નોટિસ આપવામાં આવી હતી કે ભાઈ, આપનું વીજ કનેક્શન બાકી પડતું હોય, જેનું વીજનું બિલ ભરી અને કનેક્શન ચાલુ રાખવામાં આવશે, નહીં તો વીજ કનેક્શન કાપી દેવામાં આવશે. તો પણ આમોદ નગરપાલિકાના વહીવટદારોના પાપે આ વીજ કનેક્શનનું બિલ ભરવામાં નથી આવ્યું એવા સમાચાર સામે આવ્યા છે. આમોદ નગરમાં ક્યાંક ને ક્યાંક રમજાન ઈદના કારણે મુસ્લિમ સમાજમાં નારાજગી દેખાઈ રહી છે.
Subscribe now and press the bell icon.